હવે તમારે એને મુખ્ય ધારામાં લાવવા છે, વિશેષ સવલત દેવરાવવી છે, દેવી છે, તો ક્યાં આધારે દેવી? આજે એક ડોક્યુમેન્ટ કઢાવવા પાછળ બીજા અનેક ડોક્યુમેન્ટ દેવા પડતા હોય, તો આવી પરિસ્થિતિ છે. તો સરપંચ તરીકે મારી પણ ફરજ બને કે જે કાંઈ મદદ થતી હોય એ કરીશું.
રોજ મામલતદાર ગીર ગઢડા કચેરી મામલતદાર સાહેબને મળી અને અરજી આપી છે. જેમના ડોક્યુમેન્ટ છે એમના એક ફોર્મેટ બનાવીને આપ્યું છે કે આ વ્યક્તિના ડોક્યુમેન્ટ છે, આ વ્યક્તિના નથી. આ જે માંગણીઓ છે, આ જે અરજદારના ડોક્યુમેન્ટ ઘટે છે એની તાત્કાલિક ધોરણે એના ડોક્યુમેન્ટ પૂરા પાડી અને જે એની જીવન જરૂરિયાતની જે સવલતો છે એ તાત્કાલિક ધોરણે મળે એના માટેની મામલતદાર સાહેબે એમને પૂરી પૂરી બાંહેધરી આપી.
નમસ્કાર, હું છું હર્ષદ. આપણે ગીર ગઢડા તાલુકામાં જે વિચરતી વિમુક્તિ જાતિના લોકો જે રોડ ઉપર વસવાટ કરતા હતા, ઝૂંપડા બાંધીને વસવાટ કરતા હતા, તેને આપણે 2 મહિના પહેલા એક વિડીયોમાં પણ વાત કરી હતી. તો એ વિડીયોને લઈ અને અમુક જે સામાજિક કાર્યકર્તાઓ છે, ગામના જે સરપંચ છે, એ આજે એમની હાજરીમાં એક અરજી દેવામાં આવી છે કે જેમાં આ લોકોના જે ઓળખના જે દસ્તાવેજો છે, મકાન માટેની જે સહાયો છે, અનેક બીજી જે સહાયો છે, એના માટે એક અરજી જે મામલતદાર કચેરીએ દેવામાં આવી છે. તો આપણી સાથે પણ એ લોકો બધા હાજર છે, એમની સાથે વાત કરીએ અને જાણીએ વધુ વાત. શું નામ આપનું?
મધુભાઈ ભીમાભાઈ મૈડા, સરપંચ, ગ્રામ પંચાયત ગીર ગઢડા.
મધુભાઈ, જે રીતે મતલબ આ લોકોની જે 2 મહિના પહેલા વિડીયોમાં મેં વાત કરી હતી, બરોબર, અને જે રીતે એ લોકો પાસે મકાન નથી અને જે રીતે અનેક ડોક્યુમેન્ટ પણ નથી, જે ઓળખ પુરાવા જે સામાન્ય પુરાવા હોય તો એ ડોક્યુમેન્ટ પણ એ લોકો પાસે નથી. તો મતલબ આજે જે અરજી દેવામાં આવી છે, શું કહેશો એના વિશે?
હવે મૂળ વાત તો પેલી સહાય તો પછીની વાત છે. પહેલાં તો અહીંયા દેશની અંદર રહેવા માટે પહેલાં તો જે જરૂરી ડોક્યુમેન્ટ છે એ જ નથી. આગળ બધાને પૂછ્યું તો કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કે રેશન કાર્ડ કે XYZ કોઈ પણ ડોક્યુમેન્ટ, એવા તો ઘણા પરિવાર છે. હવે તમારે એને મુખ્ય ધારામાં લાવવા છે, વિશેષ સવલત દેવરાવવી છે, દેવી છે, તો ક્યાં આધારે દેવી? આજે એક ડોક્યુમેન્ટ કઢાવવા પાછળ બીજા અનેક ડોક્યુમેન્ટ દેવા પડતા હોય, તો આવી પરિસ્થિતિ છે. તો આપણે જો આ બાબતે મામલતદારશ્રીને પણ રજૂઆત કરી, એક સરપંચ તરીકે મારી પણ ફરજ બને કે જે કાંઈ એને મદદ થતી હોય એ કરીશું. અને એમાં મીડિયાએ પણ જે કોઈ રોલ ભૂમિકા ભજવે એમાં હું સાથે સાથે જ્યારે પણ બોલાવો ત્યારે આવીશ અને એને પણ જે મદદની જરૂર પડશે કરવા મારી ખાતરી.
બીજા પણ આપણી સાથે સાથી છે વસરામભાઈ. વસરામભાઈ, શું કહેશો, આજે રીતે અરજી દેવામાં આવી છે આ લોકોના ડોક્યુમેન્ટ વિશે, બરોબર, તો એના વિશે શું કહેશો?
મારું નામ વસરામ સરવૈયા. જ્યાં વિચરતી વિમુક્ત જાતિના લોકો ગીર ગઢડામાં પણ છે અને બીજા ગામડાઓ ઉના તાલુકાના છે એમાં પણ છે લોકો. એ બધા ઘણા ખરા લોકોની મુલાકાત લીધી છે અને પ્રાંત અધિકારીને પણ અમે ફોલોઅપ કરાવ્યું છે. આજરોજ મામલતદાર ગીર ગઢડા કચેરી મામલતદાર સાહેબને મળી અને અરજી આપી છે. જેમના ડોક્યુમેન્ટ છે એમના એક ફોર્મેટ બનાવીને આપ્યું છે કે આ વ્યક્તિના ડોક્યુમેન્ટ છે, આ વ્યક્તિના નથી. આ જે માંગણીઓ છે, આ જે અરજદારના ડોક્યુમેન્ટ ઘટે છે એની તાત્કાલિક ધોરણે એના ડોક્યુમેન્ટ પૂરા પાડી અને જે એની જીવન જરૂરિયાતની જે સવલતો છે એ તાત્કાલિક ધોરણે મળે એના માટેની મામલતદાર સાહેબે એમને પૂરેપૂરી બાહેંધરી આપી છે અને ટૂંક સમયમાં આની શરૂઆત કરી અને એમની માંગણીઓ સ્વીકારાશે.
બિલકુલ. વાત કરીએ આપણે વસરામભાઈ સાથે. આપણી સાથે જીતુભાઈ પણ હાજર છે. જીતુભાઈ પેશેથી વકીલ છે અને જીતુભાઈ પણ આપણે આ સાથે હાજર હતા. તો જીતુભાઈ, જે રીતે મામલતદાર સાહેબને આપણે રજૂઆત કરી તો એમણે શું કીધું?
મામલતદાર સાહેબને જે રજૂઆત કરવામાં આવી તો મામલતદાર સાહેબે એવું કીધું છે કે જે વ્યક્તિઓના ડોક્યુમેન્ટ આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ કે જે કંઈ અન્ય ડોક્યુમેન્ટ સાથે હોય અને જેમની પાસે હોય એ ડોક્યુમેન્ટ છે એમની એક નકલ અમને આપો અને બાકીના જે કંઈ ડોક્યુમેન્ટ છે જેમની પાસે નથી તો એમના જે કંઈ સગા સંબંધીઓ છે એમના આધારે આપણે જે કંઈ ડોક્યુમેન્ટ જેમના નથી એ ડોક્યુમેન્ટની આપણે આગળ પ્રોસેસ કાર્યવાહી કરાવીશું.
બિલકુલ. હવે જે રીતે આપણે વધારે વાત કરી, જે સામાજિક કાર્યકર્તાઓ સાથે વાત કરી, ગામના સરપંચ સાથે વાત કરી અને આપણી સાથે જે લોકો છે જેમના ડોક્યુમેન્ટ નથી અને જે રીતે લોકો વસવાટ કરતા છે, આગલા વિડીયોમાં પણ મેં જે રીતે તમને બતાવેલા છે જે દ્રશ્યો, બરોબર, તો એ લોકો પણ આપણી સાથે છે તો આપણે એમની સાથે વાત કરશું. અમીનાબેન, જે રીતે આપણે સાહેબને રજૂઆત કરી છે, બરોબર ને, સાહેબે તમને બાહેધરી પણ આપી છે કે તમારા ડોક્યુમેન્ટમાં જે પણ તમને સહાય થાય એટલી કરશે જે મામલતદાર સાહેબે, તો એના વિશે તમે શું કહેશો?
અમે કહીશું સાહેબ, અમારા પાસે કાંઈ છે નહીં, ડોક્યુમેન્ટ કે કાંઈ છે નહીં ને અમારા પાસે ચૂંટણી કાર્ડ નથી. લોકોનું અમારે કોઈનું નથી, બીજાનું બિચારાનું બીજાના છે એ લોકોનું. આટલો તમારો આભાર સાહેબ.
બિલકુલ. જે સંજયભાઈ સાથે પણ વાત કરીએ. સંજયભાઈ, તમારું શું કહેવું છે?
અમારે બસ સાહેબ, આ સાહેબ જે મામલતદાર કચેરીમાં ગયા છે એ સાહેબ ખાલી સપોર્ટ કરે એટલો તો બસ, બીજું તો કાંઈ નથી. સાહેબ.
ઓકે, બીજું કંઈ નથી કહેવાનું ને? જે રીતે આપણે લોકો સાથે પણ વાત કરી, સામાજિક કાર્યકર્તાઓ સાથે પણ વાત કરી અને એ લોકોની જે વાત આપણે સાંભળી કે જે રીતે અરજી દેવામાં આવી છે, 2 મહિના પહેલાં જે મેં વિડીયો ઉતાર્યો હતો એ બાદ આજે અરજી દેવામાં આવી છે, ડોક્યુમેન્ટ એ લોકોના થઈ જાય અને એ ડોક્યુમેન્ટના આધારે જે સરકારી સહાયો, જે અન્ય વાત કરીએ તો મફત લોટ જેવી સહાયો એ લોકો મેળવી લે એના માટે મામલતદાર સાહેબે પણ બાહેધરી આપી છે કે અમે પણ પૂરજોર કોશિશ કરશું. તો આમની સાથે હવે વધારે વાત નથી કરતા આપણે અને વિડીયોને વિરામ આપીએ છીએ. હું છું હર્ષદ, નમસ્કાર.